તલોદ તાલુકામાં આવેલા પિંપળિયા પ્રાથમિક શાળામાં પાણીના પ્રશ્નને લઈ ગ્રામજનો રોષે ભરાયા આજરોજ તલોદ તાલુકામાં આવેલા પિંપરીયા પ્રાથમિક શાળામાં પાણીના પ્રશ્નને લઈ ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો મળતી માહિતી મુજબ પ્રાથમિક શાળામાં પાણી માટે ત્રણ બોરવેલ બનાવેલા છે તે પણ હાલ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે શાળાએ આવતા નાના બાળકોને પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી શાળામાં ત્રણ જેવી પાણીની પરબ હોવા છતાં સૂકી ભંડ હાલતમાં જોવા મળી રહી છે ગ્રામજનો બતાવી રહ્યા છે કે વર્ષોથી આ બોરવેલ બનાવેલા છે તેમાં પાણી ખેંચવા માટે પંપ પણ નાખવામાં આવેલ નથી જ્યારે ગ્રામજનો આ બાબતે શાળાનો ગેટ ખોલવા ગયેલ ત્યારે શાળાના આચાર્ય દ્વારા એવું કહેવામાં આવ્યું કે હું તમારા પર કેસ કરી કાર્યવાહી કરાવીશ આવી ધમકીઓ આપવામાં આવી હતી શિક્ષકોના ટોયલેટના વપરાશ માટે શાળાના બાળકો જોડે ખેતરોમાં આવેલા બોરવેલથી પાણી ભરાવે છે બાળકો માટે ઉપયોગમાં લેવામાં આવતી મુતરડી કે ટોયલેટ પણ હાલ ગંદી અને દુર્ગંધ મારતી હાલતમાં જોવા મળી રહી છે ત્યારે ગ્રામજનો એવું જણાવી રહ્યા છે કે જો બાળકોમાં કોઈ રોગચાળો ફેલાશે કે અન્ય કોઈ બીમારી આવશે તો કોની જવાબદારી શાળાની જે એસએમસી કમિટી બનાવવામાં આવી છે તે કમિટીના સભ્યને પણ ખબર નથી કે હું આ શાળાનો સભ્ય છું જ્યારે એસએમસી કમિટીની મિટિંગ યોજવામાં આવે છે ત્યારે કોઈ સભ્યને જણાવવામાં આવતું નથી મિટિંગ અંદર કરી ખાલી સભ્યો જોડે સહીઓ કરાવી લેવામાં આવે છે કે અમે આ મિટિંગમાં હાજર હતા પાણી તાત્કાલિક વ્યવસ્થા થાય એટલા માટે ગ્રામજનો દ્વારા ફારો એકઠો કર્યો હતો અને સાથે રજૂઆત કરી છે કે શાળાના બાળકોને પીવાના પાણીની સત્વરે વ્યવસ્થા કરવામાં આવે રિપોર્ટ વિપુલસિંહ સોલંકી ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ રિપોર્ટ તલોજ સાબરકાંઠા હું રાઠોડ કીર્તન શ્રીરામસિંહ પીપરિયાથી વાત કરું છું મારા સ્કૂલની અંદર ફોણીનો પ્રોબ્લેમ છે એટલા માટે હું કામમાં કામ માટે હું ઘોડી લઈને અંદર ગયો હતો તો સાહેબે મને એવી ધમકી આપી કે તમે દરવાજો ખોલતા નહીં ને હું તમારા ઉપર કેસ કરી દઈશ આજથી નહીં પણ હું લગભગ સાત એક વરસથી ઓફ કોમ કરેલી છે બે બોર્ડ મફત બનાવ્યા છે આજ એક મહિનાની અંદર મેં ચાર વખત બે વખત કોપરેશન માર્યું ત્રણ વખત ઘોડી લઈને આવ્યો આજ સુધી સાત વર્ષની અંદર મારો રેકોર્ડ છે કે હું મને આચાર્ય કહી શક્યું કે ભાઈ કઈ જગ્યાએથી તમે પૈસા લીધા છે મને બતાવું હું પૈસા લીધા નથી સ્કૂલનું ક મફત કરું છું તો છતાંય મને સાહેબે ધમકી આપી ભાઈ મારા ઉપર હું કેસ કરું છું કેટલા સમયથી આ સ્કૂલની અંદર પાણીની તકલીફ છે સાહેબ લગભગ પોચેક વર્ષથી પ્રોબ્લેમ છે પાણીની સ્કૂલની અંદર કેટલા બોરવેલ આવેલા છે બોર સાહેબ ત્રણ તો હાલમાં છે જ એમાં બે મારા મફત બનાવેલા છે એક કાયદેસર ગ્રાન્ટ આવેલી હતી પણ એમાં કોઈ મોટર પાઇપ આ તે આવ્યું નથી એ બોરને લગભગ પચીક વર્ષ થઈ ગયો હતું છતાં એમાં કોઈ પાઇપ કે મોટર આવી નથી બરાબર સ્કૂલની અંદર પરબો કેટલી આવેલી છે અને પાણીની કોઈ અલગથી કોઈ વ્યવસ્થા કરવામાં આવે છે કે નથી આવતી સાહેબ પાણીની તકલીફ તો સમસ્યા હતી એટલા મારા બાથરૂમમાં એક ભાઈ શ્રી કાંતિ સિંકર એનો સ્કૂલમાં થોડી મદદ કરી હતી પોણી ટોંકો ભરી આપ્યું છે અને બે કુવા ટોંકા છે એ ખાલી છે બાળકોને બીજી સંડાસ કે મુતરડીની કોઈ તકલીફ બાળકોને સંડાસ બાથરૂમની તકલીફ છે અને આ લોકો બાળકોને સંડાસ બાથરૂમની અંદર ડોલો ભરીને મૂકવા માટે મોકલે છે અને અથવા એક આ પોણીની તકલીફના લેન કુએ કુએ આ બહેનોને અમારે બે બે બલ્ય હોય ચાર બેબલ્ય હોય ચાર છોકરો હોય ભરવા પોણી આ ડોલ લેન મોકલી છે એટલે છોકરાઓના વપરાશ માટે કે શાળાના સ્ટાફ શાળાના સ્ટાફ માટે આઈડીએ પોણીનો ઉપયોગ કરી છે બાળકો માટે નથી કરતા ના સાહેબ મિટિંગની વાત કરીએ છે સાહેબ આચાર્ય સાહેબને કે સાહેબ મિટિંગ ક્યારે કરી હતી તમે તો સાહેબ એવું કહે છે કે મિટિંગ કાલે કરી હતી મહિના પહેલાં કરી હતી આ સિત્તાઈન મહિના પહેલાં કરી હતી તો હું ગોળી લઈને આવ્યો તા અને ચાર સભ્યને બોલાયા તો ચાર સભ્ય એવી વાત કરી મને કે મને તો સ્કૂલની અંદર મારું નોમ સ સભ્ય તરીકે નથી એ તો મને ખબર જ નથી મેં પૂછ્યું કે મિટિંગ કેટલી વાર કરી હતી સાહેબે એ મિટિંગ કે એવું કે એવું થાય છે કે મિટિંગ કરી છે પણ સભ્ય કમિટીનું કે એવું એવું થાય છે કે કમિટીની અંદર કોઈ મને બોલાવવામાં આવ્યા નથી જે તે સભ્ય છે એમને ખબર છે કે હું છું એવું એ એ સાહેબ શું છીએ ખબર નથી જાણ કરતા નથી હા જાણ કરતા નથી સાહેબ સાહેબ ની ફરજ આવે છે કે ભાઈ આ ફરજ કરવી પડે બરજાવવી પડે કે આપણે જે સ્કૂલના દસ સભ્ય હોય એમને બોલાવવા પડે કોઈ આ આ રીતે કોઈ દિવસ મીટિંગ કરવામાં આવતી નથી સાહેબ જે પ્રાથમિક શાળાની અંદર પાણીની તકલીફ છે આટલા વર્ષોથી તો આ આપનું શું કેવું થાય છે અમે પાણી માટે તો એવું છે કે અમે ત્રણ બોલ કરાયા મહેશ બેના વખત બે કરી લેતા અને અહીં એક બોલ કરાવ્યું છે અમને પણ એમાં પાણી બિલકુલ નહોતું આવતું પહેલાં અને એક મોટર ચાલુ હતી પોત બીઠ પાણી આવવાનું બંધ થઈ જાય ગામના સરપંચ મારફતે અમે એક નવો બોલ બનાવડાવ્યો અને એ બોલમાં પાણી થોડું થઈ ગયું પીવા જેવું પણ જે મોટર હતી મોટર ટોટો એ કાઢવા માટે અમે ઘણો પ્રયત્ન કર્યો તેમ છતાં પણ એ મોટર ટોટોની કયો નહીં હાલની પરિસ્થિતિ શું છે ગામના બોરની અંદર પાણી છે કે નથી હવે હાલ તો મોટર નાખ્યા તો ખબર પડે તો બરાબર મોટરની મફત થઈ જઈ લઈએ કેટલા સમયથી અંદાજિત બંધ છે બંધ હાલતમાં એ લગભગ છ સાત મહિનાથી બંધ છે એ અંદર હતી બાકી અમે વૈકલ્પિક વ્યવસ્થામાં ખેતરમાંથી એક દરબારની લાઈન જતી હતી અમારી સ્કૂલમાં થઈને જતી હતી એટલે એમને વિનંતી કરી કે હવે અમારા છોકરો પાણી વગર રિસીવ તો ગામનું પાણી થોડું આવે છે તો અમને તમે અમારી શાળામાંથી જ જાય છે લાઈન તો અમને આપો તો એમની વિનંતી છો અભરી છોકરા માટે આજે છોકરો એમના ઘેર જઈને ઢીસું જવું રાતે બધું પાણી ભર્યું બધું ઘર હાળું છે એમનું બરાબર અને એમની લાઈનમાંથી પછી અમને લાઈન આપી છે અને એ એ બી જાતે જ એક જાતે પાણી ચાલુ કરીને છે અને બાળકો માટે શૌચાલય કે તરડીની કોઈ વ્યવસ્થા બાળકો માટે એક જૂનું શૌચાલય છે અને નવું બની છે કામ ચાલુ છે તરડી કે શૌચાલયની અંદર ગંદકીનું પ્રમાણ છે દુર્ગંધ આવી રહી છે આપનું શું કેવું થાય છે એ પાણી સ્વચ્છતા સ્વચ્છતા કરાવો છો કે નથી કરાવતા સ્વચ્છતા કરીએ જ છે હાલ અત્યારે એવી પરિસ્થિતિ છે તેની અંદર એટલી ગંદકી છે દુર્ગંધ મારે છે જો બાળકોને કંઈ પણ થશે તેની જવાબદારી એ નહીં રહેશે શૌચાલય છે અને એ શૌચાલય પહેલું શૌચાલય પૂરું થાય એ પાડીને તત બીજું અમારે નવું બનાવવાનું છે પહેલાંનું કામ અમે ફોન કર્યો છે અને આ ચાર દિવસમાં જે એ કામ એવું થઈ જશે અહીંના એના પછી આ પાણી તરત જ બીજું બનાવવાનું છે ગ્રામજનોને એવું કેવું થાય છે કે જે વખતે બોરની અંદર કંઈક મોટર નાખવા માટે તેમને દરવાજો ખોલ્યો તો આપને એવું કીધેલું કે તમારા પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આ આ વાત સાચી છે કે શાળામાં આચાર્ય સર એ જવાબદાર વ્યક્તિ છે અને ચાલુ શાળાએ તો આખા ગામવાળા છૂટ છે બરાબર પણ રજા દરેક કોઈ પણ વસ્તુ જો નિશાનું કોઈ દફતરનું આગા પાછી થાય એના માટે આચાર્ય જવાબદાર એ બાબતે તમને ગ્રામજનોએ ફોન કરીને કે ટેલિફોનિક કોઈ જાણ કરેલી ખરી જાન મને શું બાશી કહેનો ફોન આવે તો કે સાહેબ આવો તો મારા ગયા મેં મનાવેલા હતા ઉજરાણની મિતિ એટલે હું આવી શક્યો નથી બરાબર ઓકે સાહેબ આપનું શું નામ મહેશભાઈ નાયક કયું પદ આપણે સ્કૂલની અંદર આચાર્ય ઓકે થેન્ક યુ સર